સિયા રામમય સબ જગ જાની, કરું પ્રણામ જોરી જુગ પાની.
તો ચાલો મિત્રો, હવે આપણે આ પંક્તિનો અર્થ સમજીએ. આ પંક્તિનો અર્થ છે, હું સમગ્ર જગતને રામ અને સીતાના રૂપમાં જોઉં છું અને હું હાથ જોડીને તેમને પ્રણામ કરું છું. આ પંક્તિ ભગવાન રામ અને સીતાની ભક્તિ અને તેમના પ્રત્યેના પ્રેમને વ્યક્ત કરે છે. તે કહે છે કે સમગ્ર જગતમાં રામ અને સીતાની જ અસ્તિત્વ છે અને તેથી તેમને પ્રણામ કરવા જોઈએ. આ પંક્તિનો એક મુખ્ય સંદેશ છે કે આપણે સમગ્ર જગતમાં ભગવાનની અસ્તિત્વને જોઈ શકીએ છીએ અને આપણે તેમને પ્રેમ અને આદર આપવો જોઈએ. જ્યારે આપણે કોઈ ગરીબ વ્યક્તિને ખાવાનું આપીએ છીએ ત્યારે આપણે તેને રામના રૂપમાં જોઈને આપીએ છીએ, તો તે આપણા માટે એક પ્રકારનું પૂજા છે. આમ આપણે સમગ્ર જગતમાં રામની અસ્તિત્વને જોઈને તેમની સેવા કરી શકીએ છીએ. રામ રામ. જો તમારે બીજી કોઈ પણ પંક્તિનો અર્થ સમજવો હોય તો કોમેન્ટમાં જરૂર જણાવજો. રામ રામ.